રોમ રોમ ભાઈઓ.
રામ રામ સીતારામ, જય માતાજી, બધાને સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. ને આજે તો સવારે સવારે આપણે લઈ લીધા રેંગણા ભરી નાખ્યો થેલો. તો આજ જવાનું છે સાસરી જેસડા ગામે, તો બધા બ્લોગમાં બને રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા સાસરિયામાં, તો બ્લોગમાં બને રહીજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા રોહિતભાઈના સસરાના ઘરે. તો જુઓ જેઠાલાલ ચાલુ છે, કોણ કોણ જેઠાલાલ જુએ છે તે કોમેન્ટ કરી દેજો મિત્રો. તો આ બાજુ આપણે રોહિતભાઈની દીકરી, તો એનું નામ શિવાની આપણે રાખેલું છે. તો જોઈ શકો છો આપણે શિવાની જેઠાલાલ જોવે છે, તો તમને આગળ બતાવી દઉં, તો બ્લોગમાં બને રહો. તો મિત્રો જુઓ જેઠાલાલ ચાલુ છે ને આપણે શિવાની જેઠાલાલ જોઈ રહી છે. તમે જુઓ છો કે નહીં કોમેન્ટ કરી દેજો, બાકી આગળ બ્લોગમાં બને રહેજો. પછી તો અમે આવી ગયા ખેતર આંટો મારવા માટે. તો જુઓ મિત્રો આ બાજુ ચણા વાવેલા છે અને પેલી બાજુ સારના વગલા પડ્યા છે અને ચણા આખામાં વાવેલા છે. તો બ્લોગમાં બને રહેજો, આગળ બતાવો ને. આ બાજુ આપણે હાઈવે નીકળેલ છે, તો સાધનો પણ એટલા નીકળી રહ્યા છે. પછી મિત્રો આવી ગયા આપણે ચણા વેણવા માટે. જુઓ આ બાજુ ચણા કેવા છે તે કોમેન્ટ કરી દેજો. જો ચણા થઈ ગયા કમ્પ્લીટ, અને તમે ચણા વાવ્યા છે કે નહીં તે ફટાફટ કોમેન્ટ કરી દીજો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ આપણે હાથી બોયડી, તો આપણે જોવા આવ્યા બોરા કેવા છે. તો બોરાની સિઝન જતી રહી, પણ જો અમુક અમુક જે બોરા વધ્યા હતા કાચા પાકા તે અહીં બોયડીમાં છે. તો ફટાફટ મિત્રો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. છે આપણે આવી ગયા આપણે દાડમ જોવા માટે. તો જો મિત્રો મસ્ત મજાની દાડમ અને અંદર દાડમ આવેલા છે, પણ અત્યારે તો કાચા હશે. બાકી જો આ બાજુ દાડમના ફૂલ પણ આવેલા છે અને દાડમ મસ્ત મજાની જોઈ શકો છો. બાકી બાજુમાં એની બાજુમાં આપણે લીમડી છે, તો તમને લીમડી પણ બતાવી દઉં, જોઈ શકો છો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બાજુ આપણે દાડમને ફૂલ ફાલ આવેલો છે અને આ બાજુ રીંગણી દેશી જોઈ શકો છો. અને આ બાજુ હશે આપણે ગાધા જીરું. તો ગાધા જીરું કેવું છે તે કોમેન્ટ કરી નાખજો મિત્રો, તમને જોડે રહીને બતાવી દઉં કે કેવું ગાધા જીરું છે. તો જુઓ મિત્રો આ છે ગાધા જીરું આટલામાં. તો જુઓ જીરું મસ્ત મજાનું સ્લો મોશનમાં તમને બતાવી દઉં. તો જુઓ અને કોમેન્ટ કરી દેજો કે કેવું જીરું છે. અને જુઓ તમને જોડે રહીને બતાવી દીધું. તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. પછી જવાનું છે આપણે ઘરે, તો આગળ બ્લોગમાં બન્યા રહો. છે તો આપણે ફટાફટ નીકળી ગયા નાનચંદ્ર આપણા ગામ જવા માટે. અને આ છે સંકેશ્વર સમી હાઈવે. અને પછી આવી ગયા આપણા ઘરે. તો જોઈ શકો છો બાઇકને ઓઇલ ઠરવા માટે મૂકી દીધું આપણે સાઈડમાં, અને પછી જવાનું વાડીએ. તો મિત્રો બ્લોગમાં બની આવજો. અને આવી ગયા પાછા વાડીએ, તો વાડીએ આવીને કટ વિડીયો આપણે લઈ લીધો, જોઈ શકો છો. તો મિત્રો આપણે આવી ગયા વાડીએ અને નાખી દીધા કૂતરાને રોટલા, જોઈ શકો છો આપણા ગલુડિયા જો તમે. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બ્લોગમાં બન્યા રહેજો. હવે કરીશું આપણે બ્લોગની એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જો આ બાજુ કૂતરા ઠંડીને દબાણા છે, આ બાજુ તાપ કરીએ તો ને આ બાજુ આપણે રોહિતભાઈ, રોહિતભાઈ જય માતાજી.
જય માતાજી.
તો મળીશું આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો બ્લોગ ગમે તો. જય માતાજી.